નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Sanjay ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન પાઠ એક સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, જેમાં આવનારી બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી કેટલાક IMP પ્રશ્નો, જેમાં વિભાગ એ, બી અને સીના જે મહત્ત્વના પ્રશ્નો છે એ આજે આપણે જવાબ સહિત ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આ વખતે બોર્ડની પરીક્ષામાં નવી પેપર સ્ટાઇલ છે અને એ મુજબ પહેલા પાઠમાંથી વિકલ્પ વગર તેર અને વિકલ્પ સાથે વીસ માર્ક્સનું આવવાનું છે. એટલે કે તમે જો આ પાઠ તમે સારી રીતે તમે તૈયાર કરો તો તમે વીસ માર્ક્સના જે પ્રશ્નો છે એ તમે આ પાઠમાંથી લખી શકો છો. આજે આપણે કેટલાક મહત્ત્વના પ્રશ્નો, IMP પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન, કયા મનોવૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો ઉપર માનસિક કેન્દ્રીકરણ કરવું? જેમાં જવાબમાં આવે જેમ્સ ડ્રેવર, કારણ કે જેમ્સ ડ્રેવરે આ વ્યાખ્યા આપેલી છે. બીજું વિદ્યાર્થી મિત્રો, હવે ચલો કે આ પ્રશ્ન પરીક્ષામાં છે અને પછી વિભાગ બીમાં એવો પ્રશ્ન હોય કે ધ્યાનની વ્યાખ્યા આપો, તો તમે આ જે વિકલ્પવાળો પ્રશ્ન છે એ જોઈને પણ તમે ધ્યાનની વ્યાખ્યા તમે લખી શકો. બીજો પ્રશ્ન છે, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? રસ. રસ એ ધ્યાનની જનની છે. જે બાબતમાં આપણને રસ હોય એ બાબત ઉપર આપણું ધ્યાન તરત જાય છે, એટલા માટે રસ એ ધ્યાનની જનની છે. ત્રીજો પ્રશ્ન, સંવેદન એટલે શું? સંવેદન એટલે ચેતનાત્મક અનુભવ. ચોથો પ્રશ્ન, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર આપેલા છે? હેનિંગ નામના મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર આપેલા છે. પાંચમો પ્રશ્ન, પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? પૂરકતાનો નિયમ પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે સંકળાયેલો છે. છઠ્ઠો પ્રશ્ન, બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચવામાં આવે છે? બાહ્ય જગતનું નિરીક્ષણ ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે: સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષ. કારણ કે આ ત્રણ બાબત દ્વારા જ આપણે બાહ્ય બાબતોનું નિરીક્ષણ કરી શકીએ છીએ. પ્રશ્ન નંબર સાત, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? જેમાં વર્ધીમર, કોહલર અને કોફકા, આ ત્રણે ત્રણ મનોવૈજ્ઞાનિકો સમષ્ટિવાદી સંપ્રદાયના મનોવૈજ્ઞાનિકો છે, તો એટલા માટે નામ છે વર્ધીમર, કોહલર અને કોફકા. આઠમો પ્રશ્ન, દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ આપો. જવાબ છે સળી કોષો અને શંકુ કોષો, કારણ કે આ કોષો છે એમાં જ્યારે ઉત્તેજના થાય ત્યારે આપણને દ્રષ્ટિ સંવેદનનો અનુભવ થાય છે.
નવમો પ્રશ્ન, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? ત્વચા દ્વારા મુખ્યત્વે ચાર પ્રકારના સંવેદનનો અનુભવ થાય છે, જેમાં ઉષ્ણતા એટલે કે ગરમી, શીતળતા, ઠંડી, દબાણ અને ચોથું છે વેદના અથવા તો પીડા. આ ચાર પ્રકારના સંવેદનો છે એ આપણે ત્વચા દ્વારા આપણે તેનો અનુભવ કરી શકીએ છીએ. દસમો પ્રશ્ન, શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો કયા છે? સૂક્ષ્મ વાળ કોષો. આ સૂક્ષ્મ વાળ કોષોમાં જ્યારે ઉત્તેજના થાય ત્યારે આપણને શ્રવણ સંવેદનનો અનુભવ થાય છે. અગિયારમો પ્રશ્ન, સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ સુધીનો અવાજ સાંભળી શકે છે? વીસથી વીસ હજાર. સીપીએસ એટલે કે સાયકલ પર સેકન્ડ. અવાજના મોજાના જે તરંગો છે એ તરંગો છે એને સીપીએસ કહેવામાં આવે છે. બારમો પ્રશ્ન, સંવેદનની પૂર્વ શરત કઈ છે? ધ્યાન. ધ્યાન વગર સંવેદન થઈ શકતું નથી. તેરમો પ્રશ્ન, કયા મનોવૈજ્ઞાનિકે અભિરુચિને અપ્રગટ ધ્યાન કહ્યું છે? મેકડુગલ નામના મનોવૈજ્ઞાનિકે અભિરુચિને અપ્રગટ ધ્યાન કહેલું છે. ચૌદમો પ્રશ્ન, ગંધના કુલ કેટલા પ્રકારો છે? ગંધના કુલ છ પ્રકારો છે. આ છ પ્રકારોમાં બળતી વસ્તુની ગંધ, સડેલી વસ્તુની ગંધ, ઇથરની ગંધ, મસાલાની ગંધ, રાળની ગંધ અને સુગંધ. આ છ પ્રકારના જે ગંધના પ્રકારો છે એ ગંધના પ્રકારો હેનિંગ નામના મનોવૈજ્ઞાનિકે આપેલા છે. પંદરમો પ્રશ્ન, જીભના પાછળના મૂળ ભાગમાં કયો સ્વાદ અનુભવાય છે? જીભના પાછળના મૂળ ભાગમાંથી કડવો સ્વાદનો અનુભવ થાય છે. સોળમો પ્રશ્ન, સંવેદનાના કુલ કેટલા પ્રકારો છે? સંવેદનના કુલ પાંચ પ્રકારો છે. દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન. દરેક વ્યક્તિને બાહ્ય દુનિયાનો જે અનુભવ છે એ આ પાંચ પ્રકારના સંવેદન દ્વારા થાય છે. સત્તરમો પ્રશ્ન, જીભ પર રહેલા કણોને શું કહેવામાં આવે છે? જીભ પર રહેલા નાના જે કણો છે જે આપણને ઉપસેલા દેખાય છે એને રસકંદ અથવા તો સ્વાદ કણ પણ કહેવામાં આવે છે. અઢારમો પ્રશ્ન, આપણી આંખોને જે સફેદ ભાગ દેખાય છે તેને શું કહેવામાં આવે છે? આપણી આંખોમાં જે સફેદ ભાગ દેખાય છે તેને અક્ષીપટલ કહેવામાં આવે છે. ઓગણીસમો પ્રશ્ન, ધ્યાનનો આધાર કોના ઉપર રહેલો છે? જવાબ છે, ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર રહેલો છે. કારણ કે જે ઉદ્દીપક આપણને પસંદ હોય એના ઉપર આપણું ધ્યાન તરત જાય છે, એટલે કે પસંદગીયુક્ત ઉદ્દીપક ઉપર રહેલો છે.
વીસમો પ્રશ્ન, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો કયા સંપ્રદાયે આપેલા છે? સમષ્ટિવાદી સંપ્રદાય, જેમાં વર્ધીમર, કોહલર અને કોફકા નામના મનોવૈજ્ઞાનિકોએ સામૂહિકરણના નિયમો આપેલા છે. એકવીસમો પ્રશ્ન, અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો ઉપયોગ કર્યો છે? અભિરુચિ માટે મેકડુગલે અપ્રગટ ધ્યાન શબ્દનો ઉપયોગ કરેલો છે. બાવીસમો પ્રશ્ન, મધ્યકર્ણની અસ્થિઓના નામ આપો. મધ્યકર્ણની અસ્થિઓમાં હથોડી, એરણ અને પેંગડું, આ જે ત્રણ અસ્થિઓ છે, આ ત્રણ અસ્થિઓ મધ્યકર્ણમાં આવેલી છે. ત્રણ અસ્થિ એટલે કે ત્રણ પ્રકારના હાડકાં છે જે આપણા મધ્યકર્ણ એટલે કાનના વચ્ચેના ભાગમાં આવેલા છે. ત્રેવીસમો પ્રશ્ન, માનવ ત્વચામાં ઠંડી, ગરમી જેવા સંવેદનો શા કારણે થાય છે? ત્વચા પર પથરાયેલા જુદા જુદા સાંવેદનિક કોષો ઉત્તેજવાના કારણે આપણને ઠંડી કે ગરમી જેવા સંવેદનનો અનુભવ થાય છે. ચોવીસમો પ્રશ્ન, સંવેદન ગ્રાહકોના વર્ગો કેટલા છે, કયા કયા? સંવેદન ગ્રાહકોના ત્રણ વર્ગો છે: બાહ્ય સંવેદકો, શરીર સંવેદકો અને આંતરિક સંવેદકો. પચીસમો પ્રશ્ન, બાહ્ય કર્ણમાં કોનો સમાવેશ થાય છે? બાહ્ય કર્ણમાં કાનની બૂટ, જેને કર્ણપાલી પણ કહેવાય, કર્ણનલિકા અને કર્ણપટલ અથવા તો કર્ણઢોલ, આ ત્રણ ભાગો છે એ બાહ્ય કર્ણમાં આવેલા છે. છવ્વીસમો પ્રશ્ન, મીઠો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? મીઠો સ્વાદ જીભના અગ્રભાગથી પારખી શકાય છે. સત્યાવીસમો પ્રશ્ન, ધ્યાનની વ્યાખ્યા આપો. ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું. આ વ્યાખ્યા આપેલી છે જેમ્સ ડ્રેવરે. અઠ્યાવીસમો પ્રશ્ન, ધ્યાનના લક્ષણો જણાવો. ધ્યાનના લક્ષણોમાં પહેલું લક્ષણ છે ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. બીજું લક્ષણ ધ્યાન સમાયોજનાત્મક છે. ત્રીજું લક્ષણ ધ્યાન શોધનાત્મક છે. ચોથું લક્ષણ ધ્યાન ભવિષ્યલક્ષી છે. પાંચમું લક્ષણ ધ્યાન પ્રેરણાત્મક છે. છઠ્ઠું લક્ષણ ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે. અને સાતમું લક્ષણ ધ્યાન એ ચંચળ છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પરીક્ષામાં વિભાગીમાં આવી શકે અને વિભાગીમાં તમને જો મુદ્દા આવડતા હોય તો તમે મુદ્દાની અંદર તમે થોડાક શબ્દો તમે લખી શકો. એટલા માટે આ જે મુદ્દા છે એ મુદ્દા તમે ગોખી નાખો.
ઓગણત્રીસમો પ્રશ્ન, ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? આપણી આસપાસના બાહ્ય વાતાવરણમાં જે પદાર્થ આપણી ચેતનામાં સ્પષ્ટપણે હાજર છે તેને ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ કહેવામાં આવે છે. દાખલા તરીકે અંધારા ઓરડામાં કોડિયામાં સળગતી મીણબત્તી. અંધારું ઓરડું હોય, એમાં એક કોડિયું મૂકેલું હોય અને એ કોડિયામાં જો મીણબત્તી સળગતી હોય તો મીણબત્તીમાં જે આપણું ધ્યાન જાય તો એને કહેવાય ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ. જે પદાર્થ આપણી ચેતનામાં સ્પષ્ટપણે હાજર છે એને કહેવાય છે ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ. ધ્યાનનો સીમા પ્રદેશ એટલે શું? આપણી આસપાસના બાહ્ય વાતાવરણમાં જે પદાર્થ આપણી ચેતનામાં સ્પષ્ટપણે હાજર નથી તેને ધ્યાનનો સીમા પ્રદેશ કહેવામાં આવે છે. દાખલા તરીકે અંધારા ઓરડામાં મીણબત્તી જેમાં સળગે છે તે કોડિયાને કહેવાય ધ્યાનનો સીમા પ્રદેશ. ધ્યાનના નિર્ધારકો કેટલા છે? કયા કયા? ધ્યાનના નિર્ધારકો બે છે. એક વસ્તુલક્ષી અથવા તો બાહ્ય નિર્ધારકો અને બીજું છે વ્યક્તિલક્ષી અથવા તો આંતરિક નિર્ધારકો. જે બહારના છે એને કહેવાય બાહ્ય નિર્ધારકો અને જે શરીરની અંદરના છે એને કહેવાય આંતરિક નિર્ધારકો. બત્રીસમો પ્રશ્ન, ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો કયા કયા છે? ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો સાત આઠ છે. એક, ઉદ્દીપકની તીવ્રતા. બે, ઉદ્દીપકનું કદ. ત્રીજું, ઉદ્દીપકની વિષમતા. ચોથું, ઉદ્દીપકની ગતિશીલતા. પાંચમું, ઉદ્દીપકમાં પરિવર્તન. છઠ્ઠું, ઉદ્દીપકમાં નવીનતા. સાતમું, ઉદ્દીપકમાં પુનરાવર્તન અને આઠમું છે ઉદ્દીપકનો રંગ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ પરીક્ષામાં વિભાગીમાં પાંચ માર્ક્સમાં આવી શકે. તો તમને જો મુદ્દા આવડતા હશે તો તમે મુદ્દા વિશે તમે થોડીક લાઈનો તમે લખી શકશો. દરેકમાં તમે એક એક ઉદાહરણ યાદ રાખવાનો પ્રયત્ન કરો. ઉદાહરણ તમને કહું તો ઉદ્દીપકની તીવ્રતા, કોઈ નાનો અવાજ હોય અને કોઈ મોટો અવાજ હોય તો જેનો અવાજ મોટો હોય એના પ્રત્યે આપણું ધ્યાન તરત જાય છે. ઉદ્દીપકનું કદ, બે ઉદ્દીપક છે એમાં નાનું ઉદ્દીપક અને મોટા કદનું ઉદ્દીપક, તો જે ઉદ્દીપક મોટા કદનું હોય એના પ્રત્યે આપણું ધ્યાન તરત જાય છે. તમે કોઈ દુકાનમાં જાઓ અને દુકાનમાં કોઈ મોટી વસ્તુ દોરેલી હોય તો એના પર આપણું ધ્યાન તરત જાય. જેમ કે તમે મેડિકલની દુકાનમાં જાઓ છો તો મેડિકલની દુકાનમાં કોઈ દવાનું કદ કે કોઈ કેપ્સ્યુલ છે એનો ફોટો છે મોટો બહાર લગાવેલો હોય તો આપણે બધાનું ધ્યાન તરત એ દવાની દુકાન ઉપર જાય છે.
ઉદ્દીપકની વિષમતા વિષમતા ઉદ્દીપકની વિષમતા એટલે કે બે અસમાન ઉદ્દીપક હોય તો એના પ્રત્યે આપણું ધ્યાન તરત જાય છે. કોઈ પતિ પત્ની જતા હોય, પત્ની નીચી હોય અને પતિ ઊંચો હોય તો એ શું બતાવે છે? વિષમતા બતાવે છે. તો એના ઉપર આપણા બધાનું ધ્યાન તરત જાય છે. ઉદ્દીપકમાં ગતિશીલતા. કોઈ સ્થિર ઉદ્દીપક હોય એના કરતાં ગતિશીલ ઉદ્દીપક હોય તો એના ઉપર આપણું ધ્યાન વધારે જાય છે. જેમ કે કોઈ ઝાડ ઉપર પક્ષી શાંતિથી બેઠેલું હોય તો આપણું ધ્યાન જતું નથી, પણ એ ઝાડ ઉપરથી જો પક્ષી ઉડે તો બધાનું ધ્યાન તરત જાય છે. પાંચમું છે ઉદ્દીપકમાં પરિવર્તન. અચાનક ઉદ્દીપકમાં કંઈક પરિવર્તન આવે તો બધાનું ધ્યાન એ ઉદ્દીપક ઉપર જાય છે. જેમ કે ક્લાસમાં વિદ્યાર્થીઓ બેઠા છે અને અચાનક પાવર જતો રહેશે અને પંખો બંધ થાય છે, તો અચાનક જ બધાનું ધ્યાન છે એ પંખા ઉપર જાય છે. શા માટે? અચાનક ઉદ્દીપકમાં પરિવર્તન આવ્યું એટલા માટે. છઠ્ઠું છે ઉદ્દીપકમાં નવીનતા. રોજ જે હોય, રૂટીન હોય, એના કરતાં કંઈક આપણને નવીન જોવા મળે તો એમાં બધા વિદ્યાર્થીઓનું ધ્યાન તરત જાય છે. રોજ શિક્ષક છે એ પેન્ટ શર્ટ પહેરીને આવતા હોય, પણ એક દિવસ શિક્ષક જો જબ્બો અને લેંઘો પહેરીને આવે તો તરત બધાનું ધ્યાન જાય છે. રોજ શિક્ષિકા છે એ ડ્રેસ પહેરીને આવે અને અચાનક જો એક દિવસ સાડી પહેરીને આવે તો તરત બધાનું ધ્યાન એ શિક્ષિકા ઉપર જાય છે. શા માટે? ઉદ્દીપકમાં નવીનતા છે એટલા માટે. સાતમું છે ઉદ્દીપકનું પુનરાવર્તન. જે ઉદ્દીપકનું વારંવાર પુનરાવર્તન થાય એના પર બધાનું ધ્યાન જલ્દીથી જાય છે. તમે ટીવીમાં તમે જુઓ તો કોઈ એડ વારંવાર રિપીટ થાય તો એ એડવર્ટાઇઝમેન્ટ ઉપર બધાનું ધ્યાન જાય છે. અને આઠમું છે ઉદ્દીપકનો રંગ. આછા રંગો કરતાં ઘાટા રંગો ઉપર બધાનું ધ્યાન વધારે જાય છે. સફેદ રંગ ઉપર કોઈનું ધ્યાન જતું નથી, પણ લાલ રંગ, લીલો કલર એવા જે ઘાટા રંગો છે એ ઘાટા રંગો ઉપર બધાનું ધ્યાન જાય છે. તેત્રીસમો પ્રશ્ન, ધ્યાનના વ્યક્તિલક્ષી નિર્ધારકો જણાવો. ધ્યાનના વ્યક્તિલક્ષી નિર્ધારકો પાંચ છે. એક, રસ કે અભિરુચિ, બીજું જરૂરિયાત, ત્રીજું ટેવ, ચોથું શિક્ષણ અને પાંચમું છે મનોશારીરિક સ્થિતિ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ પરીક્ષામાં વિભાગીમાં આવી શકે. ચોત્રીસમો પ્રશ્ન, પ્રત્યક્ષીકરણની વ્યાખ્યા આપો. પહેલી વ્યાખ્યા છે, જેના દ્વારા આપણે પદાર્થોને તેમના યથોચિત સ્વરૂપમાં ઓળખીએ છીએ તેને પ્રત્યક્ષીકરણ કહેવામાં આવે છે. વ્યાખ્યા આપી છે એચ ઈ ગેરેટ નામના મનોવૈજ્ઞાનિકે.
બીજી વ્યાખ્યા છે, પ્રત્યક્ષીકરણ એવી પ્રક્રિયા છે જે દ્વારા આપણે આપણા પર્યાવરણમાંના ઉદ્દીપકોની તરેહનું સંગઠન અને અર્થઘટન કરીએ છીએ. વ્યાખ્યા આપી છે હિલગાર્ડ અને એટકિન્સન એન્ડ એટકિન્સન. ત્રીજી વ્યાખ્યા છે, સંવેદનો દ્વારા જ્ઞાનેન્દ્રિયો પર અસર કરતા કોઈપણ પદાર્થ કે પરિસ્થિતિનું તત્કાલીન જ્ઞાન એટલે પ્રત્યક્ષીકરણ. વ્યાખ્યા આપી છે કોલિન્સ અને ડ્રેવર. પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા જણાવો. જે આપણે પ્રત્યક્ષીકરણ કરીએ છીએ એ પ્રત્યક્ષીકરણ આપણને ક્યારે થાય છે તે માટેની પ્રક્રિયા કઈ છે? જ્ઞાનેન્દ્રિયો દ્વારા ઉદ્દીપકનો અનુભવ થાય તેને કહેવાય સંવેદન અને તેનું અર્થઘટન થાય તેને કહેવાય પ્રત્યક્ષીકરણ. આ પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા વિગતે સમજીએ તો વ્યક્તિનું ધ્યાન પદાર્થ, વસ્તુ કે વ્યક્તિ પર જાય કે તરત જ તે જ્ઞાનેન્દ્રિય એ સંદેશો કરોડરજ્જુ વડે મગજ સુધી પહોંચાડે છે. એટલે કે તમને જે સંવેદન થાય એ જે જ્ઞાનેન્દ્રિય છે એ જ્ઞાનેન્દ્રિય જે પોતાનો જે મેસેજ છે એ મેસેજ કરોડરજ્જુ મારફત મગજ સુધી પહોંચાડવાનું કામ કરે છે. આંખ, નાક, કાન જેવી જ્ઞાનેન્દ્રિયોમાંથી થતી સંવેદનાની ઉત્તેજના મગજમાં પહોંચે છે. મગજ અને તેના કેન્દ્રો આ સંવેદનો પ્રક્રિયા કરે છે અને ઉદ્દીપકોની સમજ આપણને કેળવાય છે. છત્રીસમો પ્રશ્ન છે, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો જણાવો. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના ચાર નિયમો છે: સમાનતા, સમીપતા, સમાવેશકતા અને પૂરકતા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ પરીક્ષામાં વિભાગીમાં પૂછાઈ શકે. જો તમને મુદ્દા તમને આવડતા હશે તો તમે આકૃતિ દોરીને તમે લખી શકો. સાતમો પ્રશ્ન છે, ઊંડાઈ અને અંતરના પ્રત્યક્ષીકરણના અનેત્રીય સંકેતો જણાવો. બે સંકેતો છે, એક નેત્રમણિ કે દકકાચનું અનુકૂલન અને બીજું છે કેન્દ્રીકરણ. આડત્રીસમો પ્રશ્ન, ઊંડાઈ અને અંતરના પ્રત્યક્ષીકરણના એક નેત્રીય સંકેતો જણાવો. છ એક નેત્રીય સંકેતો છે: અંતસ્થિતિ, વાયુગત પારદર્શન, ત્રીજું રૈખિક પરિપ્રેક્ષ્ય, ચોથું પ્રકાશ અને છાયા, પાંચમું સાપેક્ષ કદ અને છઠ્ઠું છે સપાટીની તરે અને ઢાળ. ઊંડાઈ અને અંતરના પ્રત્યક્ષીકરણના દ્વિનેત્રીય સંકેતો જણાવો, જેમાં બેવડી પ્રતિમા અને બીજું છે દ્વિનેત્રીય વિષમતા. ચાલીસમો પ્રશ્ન, બેવડી પ્રતિમા એટલે શું?
દ્વિનેત્રીય વિષમતા એટલે દ્રષ્ટિ સંવેદનમાં કોઈપણ પદાર્થ કે ઉદ્દીપકને નજીકથી જોઈએ ત્યારે બે આંખના નેત્રપટ પર પડતું જે તે ઉદ્દીપકનું દ્રશ્ય તદ્દન સમાન હોતું નથી. બંને દ્રશ્યોમાં ભિન્નતા હોય છે. તેનું મૂળ કારણ બંને આંખો વચ્ચે લગભગ બેથી અઢી ઇંચનું અંતર છે. ડાબી આંખને દ્રષ્ટિક્ષેત્રમાં રહેલ પદાર્થનો ડાબો વિસ્તાર થોડો વધારે દેખાય છે. તે જ રીતે જમણી આંખને પદાર્થનો જમણો વિસ્તાર થોડો વધારે દેખાય છે. આ પરિસ્થિતિને નેત્રપટીય વિષમતા કહેવામાં આવે છે. બેવડી પ્રતિમા એટલે શું? જ્યારે પાસેની કોઈ વસ્તુ પર દ્રષ્ટિને એકાગ્ર કરી તેની પાસેની બીજી વસ્તુ કે પદાર્થને જોવાનો પ્રયત્ન કરીએ તો પાછળના દૂરના પદાર્થની બે પ્રતિમા આપણને દેખાય છે. હકીકતમાં વ્યક્તિને બે પ્રતિમાનો સ્પષ્ટ અનુભવ થતો નથી, પણ તેનો આભાસ પદાર્થના સાપેક્ષ અંતરને ઓળખવામાં મદદ કરે છે, જેને બેવડી પ્રતિમા કહેવામાં આવે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.